નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગામ લોકો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં ફેક્ટરીમાં જ વેસ્ટેજ સળગાવે છે. શું કંપનીની માલિકને ગુજરાત પોલ્યુશન બોર્ડનો કોઈ ડર નથી? વડોદરાના પોર પાસે આવેલા રામનાથ ગામે આવેલા પ્રગટ ગ્લોબલ નામની મચ્છરદાની બનાવતી પ્રાઇવેટ કંપનીના માલિકની મનમાની. ગામ લોકો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં કંપનીમાંથી નીકળતો વેસ્ટેજ કંપનીમાં જ સળગાવવામાં આવે છે, જેના ધુમાડાના ગોટે ગોટા આસપાસમાં રહેતા લોકોને નુકસાન પહોંચાડે છે. ગામ લોકો દ્વારા અનેકવાર મચ્છરદાનીનું વેસ્ટેજ ત્યાં જ સળગાવવા કંપનીમાં તેમજ રામનાથ ગામ પંચાયતને પણ રજૂઆત કરેલ છે, છતાં કંપનીના માલિક કોઈનું ના સાંભળતા હોય અને કાયદાને ખિસ્સામાં રાખતા હોય તેવું લાગી રહ્યું છે. કંપનીનું વેસ્ટેજ રામનાથ ગામના ગૌચરમાં પણ જ્યાં ત્યાં જોવા મળે છે, તેમજ કંપનીમાં રોજે રોજ સળગાવવામાં આવે છે, જેની નોંધ જીપીસીબીએ લેવી જોઈએ. ગુજરાત પોલ્યુશન બોર્ડ આ કંપની ઉપર કાયદેસરના પગલાં લે તેવી ગામ લોકોની માંગ ઉઠી છે. જો આવું ને આવું ચાલશે તો અમે જીપીસીબીમાં તેમજ કલેક્ટર કચેરીમાં લેખિતમાં રજૂઆત કરવા માટે જઈશું તેવી ગામ લોકો દ્વારા ચર્ચાઓએ જોર પકડ્યું છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો Jan Arpan News સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.